Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું ભાટિયા ડિમ્પલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નેશનલ હાઇવે ઓથોરીટી દ્વારા ટોલ ટેક્સમાં વધારો કરાતા અગ્રણીઓ દ્વારા કરાયેલો વિરોધ. ચીખલી તાલુકામાં દીપડાઓના આંટાફેરાથી ફેલાયેલો ભય. તુલસીવન સોસાયટીમાં જર્જરિત બિલ્ડીંગની ગેલેરી થયેલી ધરાશાયી, એક બાઇકને થયેલું નુકસાન. અતિરુદ્ર મહાયજ્ઞની થયેલી સફળ પૂર્ણાહુતિ, ત્રણસો પચાસ વેદમૂર્તિઓ થયેલા સન્માનિત. નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના બોરિયાચ ટોલ નાકાના વાહનોના વપરાશી દરમાં એક સાથે પંચોતેર ટકાનો વધારો રવિવાર રાત્રિથી અમલ કરવાની જાહેર નોટિસ જારી કરી દીધી છે. મળતી માહિતી મુજબ નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર નવસારી ગ્રીડથી આશરે પંદર કિલોમીટરના અંતરે બોરિયાચ ગામની હદમાં ટોલટેક્સ નાકું ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં લગભગ અઢાર વર્ષથી અહીંથી પસાર થતા નાના મોટા વાહનો પાસેથી ટોલટેક્સ વસૂલ લેવામાં આવે છે. સમયાંતરે ટોલ ટેક્સમાં વધારો પણ કરવામાં આવતો રહે છે. હાલ પુનઃ ટોલ ટેક્સમાં વધારો કરવાની નોટિસ રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણના નામે જારી કરાઈ છે. અખબારમાં ચોવીસમીએ જારી નોટિસનો ખાસિયત યા નવાઈની બાબત એ છે કે ટોલ ટેક્સનો વધારો પચીસમી નવેમ્બરના રોજથી જ, એટલે કે ચોવીસમીએ મધ્યરાત્રિથી જ અમલી કરવાનું જણાવ્યું છે. સાથોસાથ જે વધારો કરાયો છે તે હાલ જે વસૂલ કરવામાં આવે છે તેના કરતાં સરેરાશ પંચોતેર ટકા જેટલો વધુ છે.
ટોલ નાકું ઊભું કર્યાના વર્ષોમાં કરોડો રૂપિયા ટેક્સ વસૂલ કર્યા બાદ પણ એક સાથે દસ યા વીસ ટકા નહીં પણ અધધ પચોતેર ટકાનો વધારો શા માટે કરાઈ રહ્યો છે એ ચર્ચાસ્પદ બન્યો છે. નવસારી જિલ્લામાં દીપડાના દેખાવાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થયો છે, ત્યારે ચીખલી તાલુકાના ખુડવેલ ગામમાં આટાફેરા મારતા દીપડાનો વિડીયો વાયરલ થયો છે. ચીખલી તાલુકાના ખુડવેલ ગામના ખલીફા ફળિયા વિસ્તારમાં આ દીપડો જાહેર માર્ગ પર ફરી રહ્યો હતો, જેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જો કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ પ્રકારની ઘટનાઓના વધારા સામે લોકો ચિંતિત થયા છે. જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં વન્ય પ્રાણીઓના વધતા ચહલપહલના કારણે લોકો રાત્રે બહાર નીકળવામાં ડરી રહ્યા છે. વન વિભાગને આ બાબતે જાણ કરવામાં આવી છે અને તેઓ દ્વારા દીપડાને પકડવા માટે તાકીદના પગલાં લેવામાં આવશે તેમ વન અધિકારીઓએ જણાવ્યું છે. નવસારીની તુલસીવન સોસાયટીમાં આવેલ જર્જરિત એપાર્ટમેન્ટ ટાંકી બિલ્ડિંગની ગેલેરી પડતા બે બાઇકને નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. નવસારી શહેરમાં સૌથી વધુ ભયજનક જર્જરિત ઇમારતો આવેલી છે. ચોમાસાની ઋતુમાં અને ચોમાસા બાદ જર્જરિત બિલ્ડિંગોના સ્લેબ પડવાની ઘટના શહેરમાં વારંવાર બને છે. નવસારીની તુલસીવન સોસાયટીમાં આવેલ ટાંકી બિલ્ડિંગ ત્રીસથી ચાલીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે. ત્રણ માળના આ બિલ્ડિંગમાં માત્ર ત્રણ જ પરિવાર નિવાસ કરે છે. બીજો અને ત્રીજો માળ ભયજનક હોય તમામ ફ્લેટ બંધ છે. મંગળવારે વહેલી સવારે ટાંકી બિલ્ડિંગના ત્રીજા માળની ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડતા નીચે પાર્ક કરેલી બાઇક અને પાર્કિંગ શેડને નુકસાન થયું હતું. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ત્રણ પરિવાર નિવાસ કરે છે. પાર્કિંગ શેડમાંથી નીચે નિવાસ કરતા વ્યક્તિએ પોતાની બાઇક ખસેડી અન્ય સ્થળે પાર્ક કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે થોડી જ ક્ષણોમાં ત્રીજા માળની ગેલેરી નીચે તૂટી પડી હતી. સદનસીબે પરિવારના સભ્યનો આબાદ બચાવ થયો હતો, પરંતુ વધુ એક બાઇક પાર્કિંગમાં હતી તેને નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં નવસારી નગરપાલિકાના બાંધકામ શાખાના મહિલા અધિકારી અને ફાયર બ્રિગેડના માણસો ઘટના સ્થળે પહોંચી ભયજનક સ્થળને કોર્ડન કર્યું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા આ જર્જરિત બિલ્ડિંગને કોઈપણ નોટિસ આપી ન હતી. સ્થળ પર પાલિકાના અધિકારીઓએ જર્જરિત ઇમારતને તાકીદે રિપેર કરવાની સૂચનાઓ આપી હતી.
હું ટાંકી બિલ્ડિંગની અંદર રહું છું ને મારી નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર રૂમ છે, તો ત્યાં ઉપર ત્રીજા માળિયા ઉપરથી આગળની ગેલેરીનો ભાગ નીચે તૂટી પડ્યો હતો, તો તેમાં જાનહાનિ થવાનો સંકેત હતો, પણ એમાં બચી ગયા અમે.
કેટલા વર્ષ જૂનું આ એપાર્ટમેન્ટ?
ત્રીસ વર્ષનું જૂનું છે.
નવસારીમાં અતિરુદ્ર મહાયજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. પાંચ દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞમાં ભજન, કીર્તન અને ગરબાની રમઝટો પણ ચાલી હતી.
કૌશલ્યાબેન પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટ દ્વારા કછોલ કૈલાશ ફાર્મ ખાતે એકવીસથી પચીસ નવેમ્બર પાંચ દિવસ દરમિયાન અતિરુદ્ર મહાયજ્ઞનું સફળ આયોજન થયું હતું. પચીસમી નવેમ્બરના દિને આ મહાયજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. અતિરુદ્ર મહાયજ્ઞના પાંચ દિવસના ધાર્મિક અને આધ્યાત્મિક ભર્યા વાતાવરણમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. રસમય સહકીર્તન સહિતના સંગીતમય કાર્યક્રમો સાથે ધાર્મિક અવસર શોભી ઉઠ્યો હતો. સુપ્રસિદ્ધ ગાયિકા નિકુંજ કામરા દ્વારા સહકીર્તન થયું હતું. શિવજી અને કૃષ્ણના સુમધુર ભજનોની રમઝટ ચાલી હતી. રવિવારે સાંજે સરગમ કલાવૃંદ દ્વારા ભારતીય સંસ્કૃતિના ગરબા યોજાયા હતા. નવસારી સરગમ કલાવૃંદના મહેશ પટેલ અને તેમની ટીમ દ્વારા પારંપરિક ગરબાઓ રજૂ થયા હતા. નવસારી અને આજુબાજુના ગરબા રસિકોએ ગરબાનો ભરપૂર આનંદ માણ્યો હતો. સોમવારે અતિરુદ્ર મહાયજ્ઞની સફળ પૂર્ણાહુતિ થઈ હતી. પાંચ દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞમાં ઉજ્જૈન, કાશી, હરિદ્વાર, નાસિક સહિત દેશભરમાંથી ત્રણસો પચાસ વેદમૂર્તિઓના શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર પવિત્ર યજ્ઞકુંડમાં આહુતિઓ અર્પિત થઈ હતી. મહાયજ્ઞની પૂર્ણાહુતિ થતાં લાલવાણી પરિવાર દ્વારા ત્રણસો પચાસ વેદમૂર્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સફળ યજ્ઞ કરાવનારા ત્રણસો પચાસ વેદમૂર્તિઓને દક્ષિણા ભેટ સોગાદ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જય શિવ શંકર કૈલાશપતિ જય જગદંબે જય પાર્વતી. જય શિવ શંકર કૈલાશપતિ જય જગદંબે જય પાર્વતી. જય શિવ શંકર કૈલાશ હો શિવ કૈલાશોं કે વાસી, ધોલી ધારોं કે રાજા, શંકર સંકટ હરના. શિવ કૈલાશો સભી ગાઈએ. શિવ કૈલાશો કે વાસી.
તેલ સિંદૂરની આરતી ઉતારો, તેલ સિંદૂરની આરતી ઉતારો, કંકુના છાંટડા છંટાય. હાલો મારી સૈયરો, હાલો મારી બેનીઓ, ગણેશ વધાવવા જઈએ.
જય
ભારતના બંધારણના અંગીકરણના પચોતેર વર્ષ પૂર્ણ થતાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાની પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે બંધારણના આમુખનું વાંચન પણ થયું હતું. આપણું સંવિધાન આપણું અભિમાન છવ્વીસમી નવેમ્બર રાષ્ટ્રીય બંધારણ દિવસ તરીકે ઉજવાય છે. રાષ્ટ્રીય બંધારણ દિવસને સંવિધાન દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આપણા બંધારણના અંગીકરણના પચોતેર વર્ષ પૂર્ણ થયા છે. દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા છવ્વીસમી નવેમ્બરના દિને બંધારણ રજૂ કર્યું હતું. આપણું બંધારણ જ છે જેને કારણે એક ગરીબ અને પછાત પરિવારમાં જન્મેલા ડોક્ટર બાબા સાહેબ જેવા વ્યક્તિને રાષ્ટ્ર સેવાનો અવસર મળ્યો હતો. બંધારણના કારણે જ કરોડો દેશવાસીઓને આશા, સામર્થ્ય અને ગરિમાપૂર્ણ જીવન મળી રહ્યું છે. નવસારીમાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પવંદના થઈ. નવસારીના નાગરિકોએ બાબા સાહેબને નમન કરી ભારતના બંધારણના આમુખનું વાંચન કરી બંધારણ પ્રત્યે નિષ્ઠાવાન રહેવાના શપથ ગ્રહણ કર્યા છે.
આજે આખા દેશમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બંધારણનો પચોતેર મી ઉજવણી કરી રહી છે. આ બંધારણને રચાયાને, દેશ આઝાદ થયાને અને એના ઉપર આ દેશના કેટલાય લોકોએ બલિદાન આપ્યા અને બલિદાન પછી એક સંસદને માટે બંધારણ ઘડવાને માટેની રચના કરવામાં આવી. ડૉક્ટર રાધા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના પ્રમુખપણા હેઠળ બંધારણ સભાની રચના કરવામાં આવી અને પંડિત જવાહરલાલ નહેરુ, રાજેન્દ્ર પ્રસાદ, સરદાર પટેલ વગેરેનાઓએ બંધારણ ઘડવા માટેના મુસદ્દાની રચના કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની નિયુક્તિ કરી. બાબા સાહેબે આખી દુનિયાના બંધારણમાંથી જે સારા તત્વો છે, જે ભારતના વિભિન્ન લોકો જે છે એને વિકાસ માટે, એમના આર્થિક, સામાજિક અને રાજકીય વિકાસને માટે બંધારણની અંદર જે બધા તત્વો ઉમેર્યા એ એ બંધારણ એક આદર્શ નમૂના રૂપ છે, આખી દુનિયાનું બંધારણ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નેશનલ હાઇવે ઓથોરીટી દ્વારા ટોલ ટેક્સમાં વધારો કરાતા અગ્રણીઓ દ્વારા કરાયેલો વિરોધ. ચીખલી તાલુકામાં દીપડાઓના આંટાફેરાથી ફેલાયેલો ભય. તુલસીવન સોસાયટીમાં જર્જરિત બિલ્ડીંગની ગેલેરી થયેલી ધરાશાયી, એક બાઇકને થયેલું નુકસાન. અતિરુદ્ર મહાયજ્ઞની થયેલી સફળ પૂર્ણાહુતિ, ત્રણસો પચાસ વેદમૂર્તિઓ થયેલા સન્માનિત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.